જય માતાજી મિત્રો, તો પાટણ બ્લોગ સિરીઝના ત્રીજા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ જસમા ઓડણના મંદિરે, એટલે કે સતી જસમા ઓડણના મંદિરે, જેમનો ઇતિહાસ આપણા સહસ્ત્રલિંગ તળાવ સાથે જોડાયેલો છે. તો સીધા જઈએ ત્યાં અને ત્યાં તમને મંદિર બતાવીએ કેવું છે અને ત્યાં કઈ ઇતિહાસનું કઈ પુરાવા આપેલા છે કે નહીં એ પણ જોઈએ. ચલો તો મિત્રો, સતી જસમા ઓડણનું મંદિર રાણીની વાવ અને સહસ્ત્રલિંગ તળાવ બંનેના વચ્ચે આવેલું છે. તો તમે રાણીની વાવ આવતા હોય તો જરૂરથી ત્યાં જજો દર્શન કરવા માટે. અને સહસ્ત્રલિંગ તળાવ સાઈડ જતાં ફાટકની બાજુમાંથી જ રસ્તો પડે છે. હું તમને એ પણ બતાવીશ ક્યાંથી જવાય. તો તમે અહીંયા આવતા હોય તો જરૂરથી ત્યાં વિઝિટ કરજો. તો મિત્રો, આ છે રાણીની વાવની પાછળનો ભાગ અને આ છે રેલવે અંડરપાસ, જ્યાંથી અહીંયાથી બાજુમાં રસ્તો જાય છે, ત્યાંથી સીધા જવાનું. ત્યાં આગળ મંદિર છે. અહીંયા બોર્ડ પણ મારેલું છે, તમને બતાવું. જો એક મિનિટ, આ રહ્યું, તમે જોઈ શકો છો સતી જસમા ઓડણ માતાનું મંદિર, માતાજીનું મંદિર. અહીંયાથી સીધા આગળ જવાનું, આગળ મંદિર દેખાય જ છે અહીંયાથી. તો મિત્રો, આપણે સતી જસમા ઓડણના મંદિરે પહોંચી ગયા છે. તમે પાછળ જોઈ શકો છો મંદિર દેખાય છે. તો આપણે મંદિરની અંદર જઈએ અને મંદિર બહારથી તો બહુ ખૂબ સુંદર દેખાય છે, ગાર્ડન બાર્ડન બધું જ છે. તો ચલો આપણે અંદર જઈએ, મંદિર બતાવીએ અને થોડો ઘણો ઇતિહાસ કહું તમને, મને જેટલો ખબર છે એટલો. બાકી તો તમે યુટ્યુબમાંથી યા ક્યાંથી બીજેથી સાંભળી લેજો યા તો જોઈ લેજો. બાકી જેટલો ઇતિહાસ હું જાણું છું એટલો તમને કહીશ. તો મંદિરની બહાર જ એક સુંદર મજાનું ગાર્ડન છે. અહીંયા તમે જોઈ શકો છો આખું ગાર્ડન, અને અહીંયા ફોટો પાડવાની અને વિડીયો બનાવવાની પણ મજા આવે એવું છે. અને બેસવા લાયક છે. સાંજના ટાઈમે શાંતિથી બેસે એવું છે. સાઈડો તો બપોરના ટાઈમે હશે નહીં, કારણ કે કોઈ મોટું ઝાડ નથી. પણ આપણે અત્યારના ટાઈમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરી શકીએ એવી જગ્યા છે. પાછળ તમે જોઈ શકો છો અને નીચે ઘાસ પણ છે, જેથી આપણે શાંતિથી બેસી શકીએ. હું તમને પાછળના કેમેરાથી આખું ગાર્ડન બતાવું, એક મિનિટ.
મિત્રો, સતી જસમા ઓડણનો ઇતિહાસ એવો કંઈક રહેલો છે, જેઓ રાજસ્થાનથી સહસ્ત્રલિંગ તળાવના ખોદકામ માટે આવેલા હતા અને જેમના પર સિદ્ધરાજ જયસિંહ મોહિત થયા હતા, જેથી તેઓએ સહસ્ત્રલિંગ તળાવને એક એવો શાપ આપ્યો હતો જેથી સહસ્ત્રલિંગ તળાવમાં પાણી રહેતું નહોતું અને તેઓ સતી થયા હતા, જેથી તેમનું પ્રાચીન મંદિર અહીંયા બનાવવામાં આવ્યું હતું. જે મંદિર, આ મંદિર બહુ જૂનું છે, પણ કદાચ રિનોવેશન કરેલું લાગે છે, બાકી આ મંદિર બહુ જૂનું છે અને આ સહસ્ત્રલિંગ તળાવ વખતનું મંદિર છે એમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતું સતી જસમા ઓડણનું મંદિર. તો મિત્રો, આવા જ બીજા વિડીયો આપણે પાટણના લાવી રહ્યા છીએ, એટલે કે આપણે આખી વ્લોગ સિરીઝ ચાલુ કરી છે, જેમાં આપણે પાટણની બધી જ જગ્યાઓ કવર કરવાના છીએ અને આવા જ બીજા વિડીયો લાવવાના છીએ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી દો, જેથી અમને મોટિવેશન મળે અને આવા જ બીજા વિડીયો બનાવવામાં મજા આવે. તો આવા જ બહુ વિડીયો અમે લાવવાના છીએ બહુ જલ્દી, તો તમે અમારી સાથે જોડાઈ જાઓ અને પાટણ વ્લોગ સિરીઝમાં એક અમારો ભાગ બની જાઓ. તો ચાલો મળીએ બીજી એવી જગ્યાએ અને કોઈ ઐતિહાસિક જગ્યાએ, એટલે કે આપણે જવાના જ છીએ અત્યારે જ આ વિડીયો પૂરો કરીને બીજી જગ્યાએ. તો એ વિડીયોમાં તમે જોઈ લેજો અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.